તમારી
આજ લોકો છે ને પટ્ટા મારવા વાળા આજ છે ને.
તમારી મંજૂરીથી લાવ્યા હતા બેન ભાઈ, તમે હતા ને સાથે, તમારી મંજૂરીથી ઘરેથી લાવ્યા છીએ.
હે,
તમે કીધું ગાડી ઊભી રાખો, અમે રાખી દીધી છે.
આ ખાખી વર્દીઓ લાજે મારી માવડીઓ.
ભાઈ પણ અમે એવું કઈ કઈ બેન તમને પ્રેમથી લાવ્યા છીએ, તમને કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા? બોલો બેન, પ્રેમથી લાવ્યા?
અત્યારે મને મૂકી જાઓ મારા ઘરે.
હા મૂકી જાય. બેને કીધું કે મને મૂકી જાઓ, તમે ગાડી ઊભી રાખી દીધી છે.
બસ જાઓ મૂકી આવો. હા બેન, કેમ છો?
ધાનાણી સાહેબ મજા.
મજામાં?
તમે મીડિયામાં છો?
હા બેન,
અરે લે,
મને એમ કે તમે એના સગા ભાઈ છો.
બોલ બેન. ભાઈ છું, ભાઈ આવો. બે જા મારી ગાડીમાં જો આમે પડી.
પણ એક મિનિટ, તમે કોણ છો? શું થયું ભાઈ?
હું Paresh Dhanani છું.
અમે એના ઘરેથી લાવ્યા છીએ તો અમારી જવાબદારી બને છે કે એને પાછા ઘરે પહોંચાડે.
તો એને ઘરે મૂકી આવો. આ રાત્રે તમે ક્યાં લઈને જાઓ છો અત્યારે બેન? એને ડરાવવા માટે, ધમકાવવા માટે
બેન મેડિક ભાઈ મેડિકલ કરાવો. ના ના, કોઈ ડરાવા બેન તમને ડરાવા ધમકાવવા લઈ ગયા છીએ?
એના ઘરના સભ્યો સાથે છે ભાઈ, અ, એનો ભાઈ છે, એની બેન છે.
એના ભાઈ છે, બેન છે, ક્યાં ડરાવા ધમકાવા?
તો નહીં.
કઈ નહીં બેન, તમને એવું કઈ હતું? પ્રેમથી લાવ્યા છે તમારા મમ્મી પપ્પાની પૂછ મંજૂરીથી? કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા છીએ બેન અમે તમને?
ખાલી સિવિલ, અમારે ખાલી સિવિલ થી ઘરે જવું છે.
કાલે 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 સવારે એને બેન તમારે જ્યાં લઈ જવા હોય બધાની વચ્ચે લઈ જાજો.
બેન ડરાવી ધમકાવીને લાવ્યા હતા તમે? હા ના બોલો બેન.
કાંઈ ભાઈ બેઠો જ મોજ કર.
અમે ખાલી સિવિલ
આજ લોકો છે ને પટ્ટા મારવા વાળા આજ છે ને.
બેન તમારી તમારી મંજૂરીથી લાવ્યા હતા બેન ભાઈ, તમે હતા ને સાથે, તમારી મંજૂરીથી ઘરેથી લાવ્યા છીએ.
હે,
તમે કીધું ગાડી ઊભી રાખો, અમે રાખી દીધી છે.
આ ખાખી વર્દીઓ લાજે મારી માવડીઓ.
ભાઈ પણ અમે એવું કઈ કઈ બેન તમને પ્રેમથી લાવ્યા છીએ, તમને કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા? બોલો બેન, પ્રેમથી લાવ્યા?
અત્યારે મને મૂકી જાઓ મારા ઘરે.
હા મૂકી જાય. બેને કીધું કે મને મૂકી જાઓ, તમે ગાડી ઊભી રાખી દીધી છે.
બસ જાઓ મૂકી આવો.
એમાં કોઈ ડરાવી
નહીં.